પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા કુછડી પે સેન્ટર શાળામાં બાળકોને પ્રવેશ કરવામાં આવ્યો. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વ્યસન મુક્તિ, સ્વચ્છતા જાળવવા અને વૃક્ષારોપણ કરવાની અપીલ કરી હતી. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો સાથે બેઠક કરી ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે માર્ગદર્શન આપ્યું હતું.
પોરબંદર સમાજના સર્વાંગી વિકાસ માટેનું શિક્ષણ અનિવાર્ય છે, ત્યારે રાજ્ય સરકારના માર્ગદર્શન પોરબંદર જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની આજથી ઉમંગભેર ઉજવણી કરવા માટે પ્રારંભ કરવામાં આવ્યો છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કુછડી પે સેન્ટર શાળા કુછડી ખાતે બાળવાટિકામાં અને ધોરણ એકમાં બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે બાળક જ્યારે શાળામાં પ્રવેશ કરે છે ત્યારે તે જીવનનું એક પગથિયું આગળ વધે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. અત્યારે સરકારી શાળાઓમાં સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શિક્ષણની સારી સુવિધા ઉપલબ્ધ છે અને બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં આવે છે, તેથી વાલીઓએ બાળકોને સરકારી શાળામાં ભણાવવા અપીલ કરી હતી. શિક્ષકોને પણ બાળકો સારામાં સારું શિક્ષણ મેળવે તે માટે કેળવણી પર ભાર મૂક્યો હતો. વધુમાં તેઓએ વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા કેળવાય અને વ્યસન મુક્ત અને સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય તે માટે બાળકોને માહિતી આપતા બાળકો અને વાલીઓને વૃક્ષારોપણ કરવા અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કુછડી પે સેન્ટર શાળા ખાતેથી અઢાર આંગણવાડી, સાડત્રીસ બાળવાટિકામાં અને ધોરણ એકમાં અડતાલીસ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો અને બાળકોને કીટ આપવામાં આવી હતી અને શિક્ષણ અને મહિલાલક્ષી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી અને પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો સાથે બેઠક કરી હતી અને શિક્ષણને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. આ તકે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અર્જણભાઈ કુછડિયા, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન આવડાભાઈ ઓડેદરા, સરપંચ નાગાભાઈ કુછડિયા, એસએમસી અધ્યક્ષ પરબતભાઈ, સીઆરસી ચાર્મી જોશી, કેજે મેઘનાથી અને આચાર્ય દીપેનભાઈ ત્રિવેદી, અગ્રણી ભાસ્કરભાઈ સહિતના શિક્ષકો અને વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.